Hello friend, આજે આપણે બનાવશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ, જે આપણે અડદના પાપડમાંથી બનાવવાના છે. જેના માટે આપણે લીધી છે અડદના પાપડ અને બધા વેજીટેબલ, ટમેટું ઝીણું સુધારેલું, ડુંગળી ઝીણી સુધારેલી, ધાણા ભાજી, કાકડી, સંચળ પાવડર, ચાટ મસાલો અને લીંબુ. હવે આપણે પાપડને શેકી લેવાનો છે. આ રીતના આપણો પાપડ શેકાઈ ગયો છે. હવે આપણે બધા વેજીટેબલ એની માથે નાખી દઈશું. સૌપ્રથમ આપણે ડુંગળી નાખશું, જે આપણે ઝીણી સુધારેલી છે. પછી કાકડી નાખશું. કાકડી તમે ખીરા કાકડી લઈ શકો છો. ટમેટું નાખશું ઝીણું સુધારેલું. ચાટ મસાલો થોડો અને થોડુંક સંચળ, થોડીક ધાણા ભાજી, થોડાક લીંબુનો રસ થોડોક જ નાખવાનો છે, જેથી આપણે પાપડ ક્રિસ્પી રહે. તૈયાર છે આપણો મસાલા પાપડ. ઘરે બનાવજો આ રીતના મસાલા પાપડ, રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ.